નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભાદરવી પૂનમે પગપાળા જતા શ્રદ્ધાળુઓ માટે પત્રકાર મિત્ર મંડળનું ચા નાસ્તાનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કોમી એકતા અને સેવાભાવનો અનોખો દાખલો સાબરકાંઠાના હિંમતનગર ખાતે જોવા મળ્યો. સાબરકાંઠાના હિંમતનગરના દિવ્ય ભાસ્કરના પ્રતિનિધિ તથા સ્થાનિક ડિજિટલ તથા પ્રિન્ટ મીડિયાના પત્રકારો દ્વારા ભાદરવી પૂનમ નિમિત્તે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાદરવી પૂનમે અંબાજી પગપાળા જતા શ્રદ્ધાળુઓને આરામ અને તાજગી મળે તે માટે પત્રકાર મિત્ર મંડળ દ્વારા ચા નાસ્તા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ સેવા કાર્યથી પત્રકારોએ માત્ર સમાચાર આપવાનો નહીં, પરંતુ સમાજ પ્રત્યેનો ધર્મ અને ફરજ નિભાવવાનો અનોખો દાખલો પૂરો પાડ્યો હતો. ખાસ વાત એ રહી હતી કે આ કેમ્પમાં હિન્દુ તથા મુસ્લિમ સમાજના પત્રકારોએ ભેગા મળી અને આ સેવા કાર્યમાં સહયોગ આપી અને કોમી એકતા તથા ભાઈચારાનો સુંદર દાખલો બેસાડ્યો હતો. આ કેમ્પના સફળ આયોજનમાં એશિયન ડાયરેક્ટર શ્રી મહેશભાઈ પટેલ, માર્બલ વિભાગના એચઓડી તથા એશિયન કંપની સહકર્મીઓ ના સાથ અને સહકાર મળ્યો હતો. સાથે તેના સહકર્મચારીઓનો સવિશેષ સહયોગ રહેલો હતો. કેમ્પમાં અનેક શ્રદ્ધાળુઓ રોકાઈ ચા નાસ્તાનો લાભ લીધો અને પત્રકાર મિત્ર મંડળના સેવાભાવની પ્રશંસા કરી. Bureau report, HK news, Sabarkantha.